ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. તો સ્વાગત છે આપણા નવા vlogમાં. તો હવાનું કામ બધું કમ્પ્લીટ થઈ ગયું છે અને હવે હું નાસ્તો કરવા બેઠો હતો. નાસ્તો કરવા આવ્યો ત્યારે થોડું સરપ્રાઈઝ જેવું લાગ્યું, કેમ કે વહેલા વહેલા આપણા ઘરમાં બની છે ખીર. જો ખાલી ખીર બનાવી છે. ખીર ચમ બનાવી છે એ તો કોઈ ખબર નહીં, પણ કે ખાવા બનાવી છે સન. બાકી તો હવે આ જે તહેવારો ચાલુ થઈ ગયા ને એટલે રોજ કોકના કોક કોકના કોક બનશે છે. તો ખાઈ હોય તો આવી ખાવી છે. લે, તારા શીર ખાવી છે? હા.
જ નહીં ને.
બોલ.
ખવડાવતો હતો તોય ખાતો.
બોલજે. બે જા હેડ, આઈ જા હેડ. તો બોણેશ બોણેશ ખાવા આવી ગયા છે.
ઠોસ.
शीर खाएगा? खाएगा कि नहाएगा इसमें?
રમેગા.
रमेगा, चुनथेड़ेगा, गोता करेगा. હા, તો હારું રમકડું છે ને, હેરાન હેરાન કરે છે બધાને. તો ગાઈસ, મોબાઈલની વાતમાં છે ને અમારા બધું સિસ્ટમ બધું અલગ અલગ છે. તો સૌ પ્રથમ લગભગ 2016માં તમાકુ વેચી હતી અને એ વખત મારો 12મું પતી હતું. એ વખત મને મોબાઈલ લઈ આલ્યો તો વિવો Y31L. હાલે છે, તમે જુઓ, આ છે, જુઓ, ચાલુ જ કન્ડિશનમાં છે એકદમ. હાલ ચાર્જિંગ નહીં, બાકી જુઓ ખાલી. અને આ મોબાઈલ મેં લગભગ 3, 3.5 વાર વાપર્યો અને પછી આલે પપ્પાનો. એમના જોડે પહેલાં તો વાંધો નહોતો ફાવતો, પણ તો એ આપે તો સેમસંગનો કોક હતો. ચાલુ જ છે, એકદમ ચાલુ છે, પણ ચાર્જિંગ પતી ગયું છે, વાપરતા નહીં એટલે. અને એ વાપર્યા પછી એમને લગભગ 2-2.5 વાર જેટલો વાપર્યો, બેટરી થોડી ફૂલવા માંડી હતી એટલે ચાર્જિંગ થોડું ઓછું થવા માંડ્યું. પછી હર્ષદ નવો મોબાઈલ લાવ્યો અને એનો જે મોબાઈલ હતો ને એ આ રહ્યો મોબાઈલ જો. અને આ સુધી એમને ગયા લગભગ 5 વર્ષ આસપાસ હેડ્યો, હાલે ચાલુ જ છે. અને આ ચેવો મોબાઈલ વાપરતા જો, આનું સોફ્ટવેર એકદમ છે ને બંધ થઈ ગયું હતું. એક વખત સોફ્ટવેર નખાયું, પણ અંદરની જે સિસ્ટમ રહી ને થોડી બધાએ મતલબ ફોનપે, ગૂગલ પે કે એવા કોઈ એપ હતા ને યુઝ નહોતા કરી શકતા, બંધ થઈ જતા હતા, ચાલુ જ ના થાય. પછી અરે કંટાળીને અમને પસાડીને જોરથી ભેટ પર તે આ જે ડિસ્પ્લે રહી ને, આ ડિસ્પ્લે એ વખોટી જઈ હતી.
હા, અને વર્ક થોડું ઓછું કરતો હતો, એટલે હાલ એમને નવો મોબાઈલ લાવી આલ્યો. તો મારા એવી વાત છે કે આમ તો બાપનો વારસો છોકરા જ મળે, પણ હવે છોકરા જે વાપરે છે, નવા મોબાઈલ લાવે છે ને જૂના તે જ ના હાલ દે. પણ આ વખત ફાઇનલી એમને નવો મોબાઈલ લાવી આલ્યો છે. માપનો જ છે પણ લાવી આલ્યો છે. અને આપણે જુઓ, આ બધે બધા મોબાઈલ મેં વાપરેલા. તો સૌ પ્રથમ ઈચ્છા હતી કે ભાઈ અલગ અલગ કંપનીનો મોબાઈલ વાપરી. તો પહેલાં તો અલગ વાપરેલા છે, પણ આ જૂના પડી રહ્યા છે. તો આ માઇક્રોસોફ્ટ લુમિયા 300. તો માઇક્રોસોફ્ટ આજે કોમ્પ્યુટરમાં જે સિસ્ટમ આવે છે માઇક્રોસોફ્ટ 7, 10, વિન્ડો 10, એ ટાઈપનો મોબાઈલ આવે છે. આમાં 10 સપોર્ટેડ હતું. હાલ તો એનું સોફ્ટવેર કામ નહીં હાલતો, આયા બંધ થઈ ગયો. એ વાપર્યા પછી આપણે લાવ્યા હતા આઈફોન. આમાં 2થી 3 વખત પોઈ પડેલો છે આર્યો, ડિસ્પ્લે ઓની બંધ થઈ જાય છે. અને પછી લગભગ આ વાપરી 2-3 વાર વાપરી, બે જેવું વાપરી, બે અઢી છે. એ વાપર્યા પછી આમાં છે ને સોફ્ટવેર મધરબોર્ડ તૂટી બંધ થઈ ગયું હતું. બાકી મોબાઈલ એકદમ કન્ડિશનમાં ચાલુ જ હતો, ચાર્જિંગ નહીં ને કે ઝબકારો એ મારા સર. એ વાપર્યા પછી આપણે આ રહ્યો, આ તો વહેલા વાપર્યો હતો. અને એના પછી 2-3 મોબાઈલ વાપર્યા પછી હાલ જે ચાલુ છે ને એ રિયલમીનો લાવ્યો હતો હું. હજુ જો વ્યવસ્થિત થોડું સરખું હેડશે, તમારા બધા સપોર્ટ હશે તો ફરીથી આનો મોટો ભાઈ દાદા અને પરદાદા જે ચાલુ છે ને હાલ, ઈચ્છા છે વાપરવાની, તમારો સપોર્ટ હશે તો લાવીશું જરૂર. આ મોબાઈલ કમ્પ્લીટ ચાલુ થઈ ગયો છે, ચાર્જિંગ લો બતાવે છે. અને બાકી લગભગ 10, 11, 10.5 વર્ષ થયો છતાં પણ આવવાની કન્ડિશન એકદમ ટીપટોપ છે. તો જાળવણી અને સાચવણી તમારે હોય ને તો કોઈ પણ વસ્તુ હોય કે પછી માણસ હોય, હચવાય તો ખરો, બસ સાચવતા આવડવું જોઈએ. આપણને મોબાઈલ જે બધા ખાસા મોબાઈલ ભેગા કર્યા, બહુ રસ છે. ઈચ્છા હતી કે દરેક કંપનીનો, અલગ અલગ કંપની જેટલી છે ને બધે બધી કંપનીનો આપણે યુઝ કરીએ, વાપરીએ એમ કે. મોટે ભાગે તો બધી વાપરી, ફક્ત એક કંપની રહી જઈ હતી, બ્લેકબેરી કરીને કંપની આવતી. બ્લુબેરી કંપનીનો મોબાઈલ વાપરેલો છે, પણ બ્લેકબેરી હતો ને એ મોબાઈલ બંધ થઈ ગયો, વાપરે નહીં. પણ એક ઈચ્છા તો છે સેકન્ડ હેન્ડ મોબાઈલ લાવીને છે ને એને વાપરવાનો. બાકી આઈફોન કયો કે સેમસંગ કયો કે બધે બધી એન્ડ્રોઈડ, વિન્ડો, બધે બધી કંપનીનો આપણે ઉપયોગ કરેલો છે, વાપરેલો છે. ઈચ્છાઓ છે ભાઈ, પૂરી કરવાનો પ્રયત્ન કરવાનો, બરાબર. હવે આ જૂના મોબાઈલ પડ્યા છે, 3-4 પડ્યા છે, એ બધે બધા ચાલુ કરવા છે. ચાલુ જ છે, ખાલી ચાર્જિંગ નહીં હોતું એટલે ચાલુ કરીએ અને યુઝ કરીએ. શું કે.
જય માતાજી, ગુડ મોર્નિંગ. તો આજે આપણો પાત્રોનું નસું કાઢીએ છીએ રાતી માટે.
કાઢવી પડે તો નકર પછી મોડું થાય અમારે, એટલે કાઢી મેલી. કાઢી મેલી એટલે રાતે સટ દઈને કોમો આવે. અને આજે તો મને હે ને શિખર હું કર્યું હતું ને તે ફુલ્લા ફુલ્લા થઈ ગયા બધા. એ જબરજસ્ત ખણા દીધી, લખ્યા લખ્યા થઈ જઈશું આખી. એટલે અમારે તો મમ્મીને લોકો જોશું શોભાસણ. અને આજે તો ચારે નહીં વાટવાની, આજ તો મન ના પાડીને જોઈશું કે આ ચાર વાટતી ના તું, નકર બધા ફુલ્લા તો કાલે જોઈ હતી દાંતેડું વગાડ્યું અને આજે પાછા ફુલ્લા પડ્યા એટલે.
દેખાય છે ગાઈસ, આર્યું.
મરસો ન કર્યો, હું કરું?
મરસો ન કરે.
કાલ મંગાયો તો, કાલે એટલા માટે.
મરસો અને ખાવાનો નહીં.
કાલે એટલા માટે જ મંગાયો તો.
તો યાર એ ખા ખા કરે. મરસોની તો જબ્બર હસી છે.
નથી. શું કરતી હતી કાલ લાબન ના પાડી તાને?
આ બધો ખાઈ જાય, મારું કા બોનું કાઢ્યું?
તું કોઈ જ છે, તું હંમેશા નહીં ખાતી.
બોલે યાર ગતિ જ ગઈ તાર.
ઓહો, બેહી રહ્યો, અમે તો નહીં ખાતી, તું લગી ખાઉં.
આ શું બોલવામાં અડી અડી ની.
એટલે ખરી એવો ના કહું અમે તો.
બકે બકે ખાઈ જા.
તું ગપ ગપ.
ખાવામાં તો મરસો તો જબ્બર ખાય, મરસો ખાવાનો નહીં.
અવાજ.
નહીં મરસો ખાતી, હું વાત કરું છું.
હું નહીં ખાધી.
ખાઉં પણ થોડો જ ખાઉં, અમુક પહેલા જેવો નહીં ખાતી. ખાતી.
મરસોનો તો હોય ને એટલે તો પટી ગયું બસ. પાણી વાળવા આવ્યા હતા આપણે. બોર છે ના તો બધી બોર ચાવીને તો વાંધો નહીં.
વાંધો નહીં, પણ આપણે તો કોઈ આખું પાછું હોય કયા હોય.
તો ગાઈસ, બોર ઉપરથી આવી ગયો છું હું અને પોણી ખેતરમાં આવી ગયું છે ફાઇનલી. વરસાદ એ અંધારેલો જ છે. હજુ તો સોટા આવ્યા હતા, પણ છતાંય ઘેરથી હુકમ થયો કે ભાઈ પોણી વાળવાનું છે તો વાળવાનું છે. તો પોણી તો ચાલુ થઈ ગયું. જો વરસાદ આવી જાય તો બંધ કરી દેવાનું, ના ત્યાં સુધી વાળવાનું થશે. તો આજ તો આ રીત મેન કોમ છે આપણો. જમવાનો ટાઈમ થઈ ગયો છે, તો આપણે પહેલાં તો ઘેર જઈને ખાઈ આવીએ, પછી કોઈક થોડી બીજું આવશે. આપણું પાયું છે, પીવાનું ચાલુ છે. આજ તો કોઈ પી રહ્યું નહીં, તો ખાઈને આવીએ તા. ખાવા હું ઘેર ગયો તો ખાઈને રાહુલ આવ્યો તો જો દેખાતો હશે રાહુલ. તો હવે હું આવ્યો છું ઘણી વાર, રાહુલ જશે ઘેર અને પછી કાકુ આવશે કો તો હર્ષદ આવશે. એમાં આવે છે ને પાલ્ય બદલાતી જશે, અઢી અઢી કલાક, બે બે કલાક વારવાનું એક દાડાનું એક જણાને.
બસ, એટલે કોઈને કાઠવી ના પડે ને ચોરાય ના આવે. હવે રાહુલ ઘેર જશે, એ તો ઘણી વાર જ આવ્યો તો.
પૂરી બનાવ.
અને અમારે ચાલુ થઈ જશે રોધણ સઠનું રોધવાનું.
ખાવાનું ચાલુ.
જો એટલે રોધણ સઠ આજે રોધવાનું હોય,
કાલે શીતળા સાથે.
આજે રોધવાનું હોય, કાલે સુલાને રજા હોય
સુલારે રજા હોય ને રંધવા વાળોને રજા હોય.
અને રંધવા કાલ ઠંડુ ખાવાનું હોય
ઠંડુ ખાવાનું.
પાપા બધા ઠંડુ જ દેખાતા, કોઈ નહીં રંધતો મારતો હોત ના રે.
નહીં રંધવા.
તે ના રોધવાનું.
અલી પેલી ક્યાં રહી?
તો
અરે અલ્પાઈ આઈ રહી સારી.
પહેલી આઈટમ ચાલુ કરી દીધી છે, પૂરી, મેદાની પૂરી.
પૂરી.
ગળી કે મોડી?
ગળી ગળી ગળી.
ગળી. તો આમાં તેલ મૂકી દીધું છે અને કાગળમાં એટલે આમાં પૂરી નાખી દેવાની. જેમ જેમ નવી આઈટમ બને છે એમ તમે બતાવી દઉં. એવું કર્યું છે,
હું આ તો બીજી પૂરી ટ્રાય મારી દઈ
એમ એવું કર્યું સેમ. નવી નવી કોઈ આઈટમ
એટલી બધી નહીં મારી.
તું કરવા બેસી જા, ઉતારવા બેસી જા.
ના, થાક લાગે હું શું ઉતાર મને.
ગરો ખરા તમે, હું ઉતારું તો છું.
આગળ લે.
તને આવડા કલર ગયા.
પણ તું એ શું કરવા બેઠી પાછી?
ઓકે
હું બેહવા છે કે
તારી પહેલી રોધન શર્ટ છે લ્યા,
પકડ્યો.
બસ.
કોની પહેલી રોધન શર્ટ છે નહીં?
હા, એની બસ બાપા.
હા, આગળ લે.
સેમ કે અમારે 100 મહિના થયા ભાઈનું.
લઈ લે તું ઓળખ, લઈ લે અલ્પાની. અલ્પાની આને લઈ લે, ઓળખ આગો.
તો આ બાજુ ત્રાસે, આ બાજુ ગળા છે.
ના માં ચટણી બદલી નાખી તારી.
જેમ જેમ આઈટમ થાય છે ને આપણે બતાવીશું.
જો હું ના આવે એની દવા બતાવજો ખાલી.
કે ખાલી
તો ગાઈસ, અમારે એટલી બધી મોસો છે, એટલી બધી મોસો છે ને, દવા કરીએ છીએ, પોતું
ગમે તે દવા કરી પણ જતી જ નહીં.
ફિનાઇલ અસર લાગી
ફિનાઇલ લાવ્યો છે ઓરિજિનલ, બે ત્રણ જેટલો બદલીને આવ્યો, દવાઓમાં મરી જ હોય છે પણ પાછી આવી જાય છે.
પાછી આ
તો આનો ઈલાજ શું છે હવે કયો? કોઈ બાધા રહી જઈ છે કે એવું કોઈ છે? જેમ કે મારીએ છીએ એવું એ નહીં. તો પહેલી આ રોધન સાઈડનું
મોશામાં જોઈ લેજે, મોશો આપવા જ દે હોને.
પૂરી
ખાઈ લે, ખાઈ લે.
પહેલી પૂરી હજુ તો બનશી રાગ રાગ આઈટમો
જે બાકી છે.
બાકી છે. પહેલી તો ત્યાં મેકવાની હોય ને.
પેલી ચૂલા
બોલ. તો ગાઈઝ, આ વળી પાછું કોઈક નવું ચાલુ કર્યું છે,
અહીંયા પૂરી જ છે, પણ તીખી પૂરી
પૂરી જ છે, પણ શીખી પૂરી.
શીખી પૂરી.
છે, તીખી.
અને પેલી બની જાય
પેલી બની ગઈ.
એ તો બની ગઈ, મોય પડી તે પણ ટોકેલો.
બરાબર. તો ગાઈસ, જો આ કઢી પૂરી છે, તૈયાર થઈ ગઈ છે અને આ થાય છે શીખી પૂરી.
આમાં પહેલા માટે તમે કશું બનાવી જ નહીં, ના ચાલે.
પહેલા માટે દૂધ ગરમ કરી દેવાનું,
દૂધ પીતો નહીં, નું દૂધ ગરમ કરી દેવાનું.
ત્યાં હું બનાવવાનું
એના માટે હું બનાવ ખાતો કશું શીરો બનાવીને મેલાય
શીરો બન.
શીરો ખાઈ લે બગી, શીરો ખાય તો શીરો ખાય
બનાવીને.
એટલે એમ કે છે કે મારા દોત નહીં આયા હજી.
એ એ દત નહીં હે બિચારાને.
ગાઈસ જોવો, મારા દોત નહીં આયા. એટલે કે આ રોધન સાહેબ કે હું નહીં ખાઉં.
મસ્ત.
એમ કે
આવતી વતન સક પૂરી લઈ લઈને દોડે છે લે.
આજે રોધન પહેલી.
પૂરી લઈ લઈને દોડે.
અરે પહેલી રોધન શર્ટ છે એની.
આ
તો ગાઈસ, આપણે 5 વાગ્યા છે અને પાત્રોની તૈયારી કરીએ છીએ. આપણો હરી કાપે તો ને એટલે હવે બનાવીએ. પહેલા આપણે લોહી વાર દઈએ, આમ પછી ચડવી દઈએ, એમ પછી કાપીએ. ત્યાં મસ્ત ખાવાનો છે ને, એટલે પહેલા મરચો ને તળી દઈએ ને કોથમીર, આ મેથી છે ને પેલી કરી દઈએ, તળી દઈએ ને એટલે પછી મસ્ત પોતાને એનાથી. ગરમી લાગે છે જબરદસ્ત. પોતામાં તો પાતળો તો થઈ ગયો, હવે કટિંગ કરવાનો છે પોતાનો લોટ બની ગયો. અમારે તો ગળીમાં આ પતે એટલે વાંગા જવાનું અને વળી પાછું આવવાનું, વળી પાછું એ લાગી જવાનું. અમારે તારે ધંધો અમે એકલા કરીએ એટલે અમારે આવું થાય. હવે છે ને આપણો પાતળો કાપી દઈએ અને પછી વઘારી દઈએ. ચડી તો જશે મસ્ત થયો. પીસે મસ્ત મસ્ત પડે, મોટા મોટા પટ્ટો રોલ હતા ને એટલે મોટા પડ્યા, મોટા પડ્યો લોબા લોબા, ગોળ ગોળ નહીં પડે, આનો ગોળ ગોળ પડશે. કટ કર્યો.
પૂરીનું કામ હાલ બંધ કરીશ, લગભગ પતી ગયું છે. હવે શાકભાજી લીધું છે, તો શાકભાજીનું કામકાજ લીધું છે. જુઓ શાકભાજી બહુ અવકાશ છે. ગોટાનો પ્રોગ્રામ છે, એ તૈયારીમાં છે.
ઉતારવા બેહો.
અમે લહાણ જ ફોલ લઈએ છીએ.
લહણ નહીં ફોલ ફોલ કરવું.
હા, તો ઘણી વાર ગોટા ઉતરાઈ દઈએ તને ગાઈસ. કઈ ઉતારવાના છે?
ઉતાર દે જે કરાઈ મેલી, બીજા કરાઈ મેલી.
હા, તો ગાઈસ અમે જો ગોટા ઉતારીએ છીએ.
ગોટા ખાઈ પછી લોટા ભરવાના, રોજ દર દર કરવાની.
પહેલી વખત નહીં ઉતારતો.
પહેલી વખત જ કે બકા
હેડ હું
ગોટા
હું હેડ હેડ પૂરીઓ
પૂરીઓ કોણ ઉતારે?
પૂરીઓ ઉતારતા પણ ગોટા જ કદી નહીં ઉતારતા.
ઉતારું છું પણ ગોટા ખાઈ તો
પૂરીઓ અને બીજું કઈ તળવાનું હોય ને તો આપણે તળી નાખીએ. ફક્ત આટલું જ આવડે છે.
અલે પેલા ફાફડા તરવાના હતા.
હા, ફાફડા લાવે, ફાફડા અને તો રમકડા બધું લાવે. એ તો આ આમાં લાવી. આપણે ખાલી પૂરીઓ ને એવું તળતા જ આવડે છે, બીજું કશું બનાવતા નહીં આવડતું.
ગોટા બનાવતા નથી આવડતું, ખાલી તરત જ આવડે છે અમારા ભાઈને.
તળતા જ આવડે છે. પહેલી વખત બેઠા છીએ પણ એ તો ફાઈ જશે રાગે રાગે.
તો બનાવીએ તો આવડે, ના બનાવીએ તો કોઈ ના આવે.
આ બાદ બને છે શાક,
ગાંધી
ગવાની પેલું ફેરો ફેરો ફેરો.
गवार की सब्जी, और यहाँ बन रहे ગોટા.
કાલ રોટલી બને છે.
પડી ગયું? તૈયાર થઈ ગયા?
નહીં થઈ ગયું.
તો કાળા પડી ગયા
એ સીધા કહેજે એ.
ગોટે.
કેટલો 500 જ રાખે તો લોટ તો હતો નહીં.
હવ. લોટ તો કિલો જેટલો લાય. ના, મસ્ત ઉતર્યો છે હો. મસ્ત ઉતર્યો છે.
એટલે અમારે વધારે પેલી મેથી પડે ને તો એ હરખો ના ઉતરે બધું. બધું નોર્મલ હરખું હોય ને કમ્પ્લીટ ઉતરે.
આ ધોવા પડશે.
ગેહનો કારીગર આવી ગયો છે ભાઈ.
બે થોડા
બંકો. અને હું છે વળી પાછું વળો એમ થેપલો અલગ.
આ વાળો.
અરે વળો બને છે વળી. ગોટા ઉતરી ગયા છે અને હવે આયા રમકડો અને ફાફડા.
ફાફડા છે. લઈ લે હેડો.
પૌવા છે, મિક્સ કરી દઈએ, તૈયાર.
આ મોય મેં લઈ
તેલ વધારે જાય.
એ તેલ પેલા નાખે.
મકઈ.
અલા અલા અલા.
ગયો તો રોટલા ખાવા મળે.
તો આ ઉતારીને હજી મકઈ પૌવા છે, તો મકઈ પૌવા અને આને મિક્સ કરી દઈએ એટલે એક આઈટમ તૈયાર થઈ જાય.
અમુક.
આવડે છે, આવડે છે એમ તો છે, એમ નહીં આવડતું વાત કરીશ.
હું
આ રીતે કરી और इसमें નાખ દેને का.
દાળ દેને કા.
રમકડો પૂરો, હવે ફાફડાનો વારો શું. પણ આ હાલ પૂરતો માપનો જ આપણે રાખીએ.
આ વખત બધું ખાવાનું કેટલું હોય.
એકી દમતાણ હોય એટલે કોઈ ખાય ના, બગડી જાય તો હવાઈ જાય.
માપના જ લી એ તો હવે.
તો ગાઈસ, હવે બને છે મકઈ કે પૌહે. અરે આઈટમ જે પેલા ચવાણામાં હોય છે ને એ રીત છે. તેલ કેટલું છે લે આમાં?
આમાં તેલ.
એ પણ બધું આવી ગયો.
ગાઈસ, અમારા કોમમાં ભંગ પડાવે છે અને આ આવે છે પાછો વળિયો.
હવે વળિયો.
તો આ બધું વળિયો બનવાનું કામકાજ ચાલુ છે.
હું બનાવું.
અને હજુ તો પૌવા ઉતરીશું, પણ આ વળી મિક્સમાં બનાવવાનું. ચલો, બનાવી દઈએ એક બે. ક્યાં બન રહા હે? તો અદરોની ગેસ ના હોય ને ગાઈસ, તો બધે બધું આ બનાવેલું છે ને એ અધૂરું લાગે અમારે. તો પેલે ગેસ, તો અદર કી ગેસ.